ઘડી તળી ચેડી લમણો મારવો પડે છે, જેમ કે નાના મોટી રકમ નહીં, થેલીમાં રૂપિયા 2 લાખ ભર્યા છે, એટલે હાચવી હાચવીને જવું પડશે. અને પેલો એ તો મને કીધું છે કે જેઠા ડોહા તમે ફટાફટ આવજો અને તળાવી આવજો ફટાફટ. એટલે આ તો ભગવાને લમણો વાળ્યો છે અને આ તો મારા ઘેર ડોશી આવી જશે અને મારે તો હરખ હરખ માતો નહીં, પણ સુખ શાંતિ હે ભગવાન કોક કરીને આ ડોહા હોમો લમણો વાળજો હો બાપા. હા હા હા.
અલ્યા મારો પેલું સેધુભા કેટલા રહ્યા તો આના કેટલા વાજા જોવો કે મારું બેટું આ તો આપણો લેટ પડ્યું.
એ ઘરે ડોહો કેટલા જોયો છે કે કેટલા વાગ્યા? હા, કેટલા વાગ્યા તું છે?
લે આના મારો હારો આ તો વરસાદ આવવાની તૈયારી છે ને આ ડોહો કેટલા રહ્યો મારો બેટો?
ઓહો હો, 6 વાગવા છે. હા, બોલાવી લાવવો પડે.
આ ડોહો કેટલા રહ્યો કીધું આ તો આ વરસાદ આવશે હમણાં. ક્યાંય દેખાય છે?
હા, કેટલા તોય દેખાવા નહીં, ચોક આવતો તો હે,
અલ્યા મારું બેટું શેઠ શેઠાથી કોઈ દેખાતું નહીં મારું બેટું.
કોઈ દેખાતું નહીં કોઈ. જો હશે અરે ડોહો, આ ડોહો આવ્યો આપણો હોય બે હોય, ડોહો આવે એટલે પછી વાત પેલો લેવા તો આવવું પડે એક પાછું.
હવે આ ચાણા આવા ડોહો કોઈ આવો બેસીએ થોડી વાર આવજો.
હા
ઉવ્વ ઉવ્વ, પણ એ પેલા આવે તો કોક થાય કે એમનામાં આપણે એકલા શું કરીએ કો હડો.
હા, એ આવે. ભગવાન,
હવે ડોહો આવ્યો હોત તો આપણે હમાતા હું કરી લાયક નહીં લાય તો ડાયરેક્ટ હમાતા લેવા પડે કે આપણે?
ના ના, એને કીધું છે પૈસા લઈને આવું,
વાત સાચી છે પણ આપણે માણસને ભેગો થઈને પછી કોક થાય એમ.
પૈસા લઈને આવું છું એવું કીધું.
હવે આપણે 1 કલાકથી હોય આગા પાછા થઈએ છીએ. હા, હવે આપણે કહીના હીરાય આવી પૈસા લાયા છે કે નહીં લાયા, પછી પેલાને ફોન કરીને બોલાવીએ આપણે કોક આગો પાછો સાબા લેજે.
લેવા તો આવવું પડશે એક ભલા આદમી.
એ તો જાહું પણ ઓય આ ધણી લાયો હોય તો જવાય કે એમનામાં આપણે જે ભૂઠા પડીએ ભલા આદમી.
હા, એ તો આ તો લાગે ના રે, કઈ નો ડોહી ડોહી કરતો લાગે રહેતો હોય.
વાત સાચી છે પણ આ તો જો પૈસાનું કામ છે ને કોઈ 1-2 રૂપિયા નહીં, 2 લાખ રૂપિયા એટલે મૂડી કહેવાય મોટી.
હા, ના ના, આવે એટલે પછી ગયા આપણે તો એમને પેલું હેડવું છે.
ના ડોહા પાસે પૈસા તો છે પણ તોય આ તો અત્યારે એટલે બેંકો ના કોક લોચા હોય લ્યો હડો.
ના ના, આપવા જો, આપવા જો, આપવા જો, પછી વાત
કદાચ પૈસા ના ઉપડે એવું બધી તકલીફ થાય તો એવું કરવાનું તાણ પછી.
થાય થાય, વાત સાચી.
એટલે હા મારે એમ કેવું ચોય દેખાય છે ડોહો મારો બધો.
એ આવે ને પછી આપણે આગળ કાર્યવાહી કરીએ. હે, કઈ દેખાતો નહીં ડોહો તો.
એટલે આ શું કશે આ તો મોડું કશે એટલે વરસાદ થાય મને હવે ગપ થતી નહીં.
વરસાદનું છે ને, આવ્યો તો વહેલો ખબર પડી રહ્યો તમને.
લે હટજો આ પેલી બાજુ જોઈએ ચોક આપણે હોય બેસી નો ચોક આડો અવળો આવીને બેસી ના રહ્યો ડોહા.
હા રેડો.
ફટાફટ જવું પડશે મોડું. શિખર પેલા વીરોને પાછા મને હોગ હોગ કરશે કે સાધુભા આયા કે નહીં. હું તો આ પૈસા પૈસા કમ્પ્લેટ બધું કમ્પ્લેટ કરીને આવ્યો છું ઘેરથી, આ લઈને આવ્યો છું. ભાઈ આટલો મારો વળ પડી જાય ને એટલે ભાઈ ભાઈ મારે તો સુખ શાંતિ ડોશી રોટલા કરીને ખવડાવશે એટલે મારે ઘણું થઈ ગયું. એક તો થેલીમાં રૂપિયા છે તે ચિંતા એવી છે, કેમ કે આ તો પાછળ જવું પડે લમણાય વાળવા પડે છે. હા, આ જગ્યા મસ્ત બેહાય એવી છે, કોઈ સુખ શાંતિ બેહું પણ પછી પેલા આવી જાય તો સારું છે.
હાશ. ઓહોહોહો. આ વરસાદે ચાલુ થયો હે અને ખરો તાકડો કર્યો હે વરસાદે. આહાહાહા. અને આ તળાવમાં તો જબરજસ્ત છે, પાણી ચોફેર આ ભરેલું છે. પૈસા તો હાથમાં.
અરે પેલો ડોહો આયો, એના ઠેલીમાં 2 લાખ રૂપિયા હ. આજ તો ગમે તે થાય લૂંટી જ લે આવો. ગયું છે લે પેલો.
બેઠો તો
ઓ ડોહો બેઠો આ ડોહાને ગમે તે થાય હો, પૈસા લઈ લેવા હાથ તો.
થેલીમાં 2 લાખ રૂપિયા.
હા, 2 લાખ શું હોવા.
એ ડોહો વાતો કરતો કરતો આવતો તો.
આજ તો ગમે તે થાય હો, પૈસા તો લઈએ જ લેવા.
હાલ બેંકમાં લઈને આપણે પાછળ જોયા તો સહી આપણે ખબર હે?
હા, લઈએ જ લેવા પડે.
ડોહાને ખબર ના પડી હો.
હા, હજુ સુધી કોઈ દેખાતું નહીં. લાવ હોય કોઈ નહીં એટલે વાંધો નહીં, ઠેલી હોય મેકવા દે. અને મને શાંતિથી મને મારું, કારણ કે ડોશી લાવવાની છે એટલે મને તો અત્યારેથી ડોશીના વિચારો આવવા મળ્યા છે. કેવું અમે ડોશીને બે જણા સુખ શાંતિ કેવું અમારું જીવન ગુજારીશું. બે જણા ખેતરમાં હારે હારે સાર લેવા જાશું અને ભેંસોનો ચાર પૂરો કરશું અને ડોશી રોટલો હોદનાર કરશે અને કેવું મજાનું મસ્ત ખાવા બાવાનું ખવડાવશે અને મજા મજા આવી જશે હો. ડોશી વગર કોઈ નહીં હો ભાઈ. અને ડોશી આવી જાય ને એટલે પછી મારે સુખ શાંતિ મજા મજા છે. આહા, પણ આ જીતુભાઈને દેખાતા નહીં, નહીં આ વીરોભાઈ દેખાતા. આહા.
એટલે ઉભા રહો, બીજું કોઈ હોય ના હો, કોઈ નહીં.
હા, કોઈ નહીં જોઈ લે.
હા, એટલે ઠેલીમાં તો જો હું હું છે. ઓહ, આટલા બધા પૈસા, દાગીના ને બધું લે.
ઓહો, હવે હોના દોરે.
હે હે, બધું છે લે આજ તો.
લે, આ તો 2 લાખ કહેતા હતા પણ વધારે લાગી.
વધારે લે પૈસા તો.
હે, એ કોક આવતું કરતો
હળો હળો, આપણે જલ્દી જતા રહીએ. એ ડોહો બેહી રહ્યો કણ.
કોણ કરો? ઓહો.
હળો દોડો લ્યા.
અને મજાથી સુખ શાંતિ જીવન જીવીશું. ના કોઈની હા કે ના. આખું ગોમ રીસે પડતું હતું, હવે ખબર પડશે શેઠો ડોહો બારી લાવે છે. અને ઠેલી હાય મારા રૂપિયામાં દાગીના. અલ્યા તારી, અરે અરે અરે, અરે લૂંટાઈ ગયા હું તો. અને મારા રૂપિયા તો ગયા. હા, હાય હાય, કોઈ તો કોઈ દેખાતું એ નહીં અને આટલા તો કોઈ હ નહીં. અને મારા 2 લાખ રૂપિયા, મારા દાગીના ને બધું ચો ગયું લ્યા? હા, એ ભગવાન, અરે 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 ભગવાન, આ શું કર્યું તે? મોન મોન એક તો આટલી ઉંમરે, 80 વર્ષની ઉંમરે નેટ નેટ મેળ પડ્યો તો એમાં ભગવાન ચમ તું રાજી ના રહ્યો? અરે અરે અરે, આ ચિયા હશી ઈવાનું ભેટ થાય ઈવાનું, ઈવાને શું મળ્યું હવે? 80 વર્ષના ગરીબ ડોહાના રૂપિયા દાગીના લઈ લીધા છે. મારો ભગવાન નહીં છોડે. પણ જેટલી મહેનત મજૂરીના મારા પૈસા હતા અને આ વિરોધ જીતુલાલે દેખાતા નહીં. હું કરું હવે? વાંકણ એકલો બેસી મારા પૈસા.
મારા 2 લાખ રૂપિયા મારા દાગીના ગયા. મારો દોરો હોનાનો 3 તોલાનો તો 2 તોલાનો દોરો કરાયો તો. અને વીરો ચો દેખાતો નહીં, ના જીતુલાલે તો દેખાતા નહીં. હવે એકલો ને એકલો ભરાઈ ગયો છું. હવે ચો જવું મારે? ના ના, એ બે જણા આવે તો સારું છે. ઈવાને કીધું તું કે આ રીતે ક્યાં ઉપર આવજો, અરે આયા નહીં.
ના, પેલો ડોહો જીતુભાઈ બેઠો હલે, હા. સત ખરો, હા.
આનો હોભળો કે નહીં? અરે ડોહો ઊંધો પડી પડીને આમ દાફેરે મારે છે ને, શું કરે છે લ્યા?
તે ડાફેરો તો મારો છે પાછો હેડો ડોહા ઈ.
આ ઓમ
લે સાધુભાઈ. લે હું થયું ડોહા?
અલા ડોહા આવું છે?
જીતુભાઈ લૂંટાઈ ગયો, વિરુભા લૂંટાઈ ગયો.
લે કેમ રોવો છો? હા,
કેમ હું થયું?
કેમ?
મારા 2 લાખ રૂપિયા દાગીના કોક લઈ ગયું.
હું કહો છો લ્યા?
તો હજુ વાંચી લઈ ગયો?
અરે અરે અરે, ગજબ થઈ ગયો. હોભળો કઈ આમ તો એવા તમે ડોહા.
વિચારમાં ખોવાઈ ગયો તો કીધું ડોશી આવશે તો આમ કરશું તેમ કરશું મારી માં.
અલ્યા તમે હોભળો કે ડોશી તો આવતા આવો, પણ આ પહેલા પહેલા શું કરો લ્યા?
તો આખા ગોળા પૈસા ઓય ઓય લાયા તમે? હા,
અલ્યા હવે તો ન્યા તો નહીં મેલ્યા, જોજો આ ડોહો તો લાશે ભરવાનો છે.
મેં તો લઈ દીધું ભાઈ,
આમ લાયા તા કે?
હું લઈ ગયું ખબર નહીં.
લે ભાઈ, પૈસા તમે લાયા તા કે?
પૈસા હું ઘેરથી થેલી લઈને હેડો, કમ્પ્લેટ દાગીના બધું.
શાંતિ રાખો, શાંતિ રાખો.
હા, એ તો તરી જાય શાંતિ રાખો.
જોવા દે તો જોવા દે તો હવે તો આ બાજુ આ પડી જ નહીં જાય શેરી.
આટલા તો આવ્યું. હા,
પણ જીતુભાઈ, હવે મને કોણ ડોશી હાલશે પૈસા વગર?
થેલી બેલી કઈ પડી ના થઈ હોય.
અલ્યા ઓભળો, શાંતિ રાખો. હવે આ તો કોણ લઈ ગયું છે એવું ખબર? હવે આદરાની જગ્યા પર આપણને તો કેમ કેમ કરવું?
આમાં મને ખબર નહીં હોય, મેલીથી પાણી પર કોણ લઈ જતું રહ્યું, કોઈ જોઈ નહીં પૂછે.
અને આ ભલા આદમી તમે પણ ખોળા મેલા કોક હોય તો બાજુ મેલા, તમે પાડી પર મેલી કેટલા ગોડા કહેવો.
પણ આટલામાં કોઈ દેખાતું નથી એટલે કે મેલવા દે.
પેલા જવા વાળા તો મોંમાં ના બેસી રહ્યા જદુબા. આ તમારા કરમ કાઢો છે, મને એવું લાગે છે.
મારા 2 લાખ રૂપિયા જીતુભાઈ.
લે જીતુભાઈ, આટલા તો થેલી પડી નહીં.
અલ્યા ઓભળો કે આ ડોહાના નેટ નેટ 65 વર્ષે ઠા પડતો હતો નહીં, મેં પાછું આવું આવ્યું પૂરી કોહડો.
હા,
અરે આજી વર્ષે
કરમ કરમ કરમ, 80 વર્ષે કરમ નો કાંઠો હે, બીજું કોઈ છે નહીં આ ડોહો.
પણ હારું હવે આપણે કેટલી મહેનત કરી, બધું કટલો કર્યો અને બધું તૈયાર કર્યું હોવાનું છે ખરા તેમાં બાપડાના ડોહો આવી પડ્યું.
લે, હા, હવે આપણે પીઢી શું જવાબ આલશે?
ઈવાના પાછું ઠેલવું પડશે ભાઈ, પાછું ઠેલવું પડે,
હા, શું કરીએ બોલો યાદુભા?
હવે તો હું કરું? હાલ તો હું લૂંટાઈ ગયો.
ના ના, ચોર તો આપણે ઓછી ના જ છીએ ગમે તે કરીને.
પાછું ઠેલવું પડે કોક કરીને.
ગમે તે કરો પણ આ ચોર મારા લાવો.
હા, ચોર તો ઓવાના આપણે ના થોડું પાછું લઈ દઈએ,
હા, પણ પાછો પેલો તો આપણે કોક કહેવું પડશે કે. હા, એક કામ કરો, ઈવન મહિના પછીનું કહીએ.
બરાબર ને? ઓય, તમે રોશો ને આવે જે થવાનું થઈ ગયું.
અને હોભળો તમે હવે બનવા વસ્તુ બની ગઈ અને આ પૈસા તો આજ છે ને કાલ નહીં, પૈસા આજ તો ગયા છે, કાલ આવશે પૈસા તો.
ઓય, તમે હાથ નવરા છો.
હું તો હાથો નવરો છું, પણ
ઓય, આ એમને ઓય ચોર
હા, મારું જ કેવું તાન.
ખરી અરે ખરી મજૂરીનો
બોર આવી ને અંતરથી આયા મારા બેટા.
હવે આ તો
રૂપિયો હતો.
હા,
હારું ભાઈ જો ફરવા ઘણા લોકો આવે કરે ને, આપણે શેક કર્યા પર કરવો હારો તો.
એ વાત સાચી કે આ ગામમાં ચોર ના આવી.
હા, આ ડોહો તો લાગે ભરણો તો પણ આઘાત
શું કરું તો
ઓય,
લાગે ડોહા બાપા.
આપઘાત તો લાગે જ ગઈ.
આઘાત લાગ્યો. 80 વર્ષે ડોશીનો મેળ પડતો હતો.
હા?
જીતુભાઈ,
આ ઠરીને ઠીકરું થઈ ગયો છે.
હોભળો, હવે તમે આ બધું ઈયાથી કાઢી નાખો અને કાઢા થાઓ અને હોભળો, રોહો નહીં, કાઢા થાઓ, કાઠું થવું પડશે.
હા.
કાંટો તો જેટલો તો કઈનો રોવું છું, 2 કલાકથી રોવું છું.
એમ રોયા હાટે ના દાડા વડે થોડા કાઠા થાઓ ને હોભળો, મહિનો પાછું કરીએ તો મહિનામાં કોક આગુ પાછું કરવું પડશે. અને પેલા ખોળીએ ચોકથી આ કોણ લઈ ગયું, કોણ નહીં લઈ ગયું, કોક તો ખોળવું પડશે કે વાયા વાયા સમાચાર તો લેવા પડશે.
સારું સારું જીતુભાઈ, આટલી ભલામણ કરો વીરાભાઈ મારા.
ના ના, ગમે તે કરીને ખોળી નાખીએ હો.
ના ના, હવે આટલી મહેનત કરી હતી, એ મહેનત કરીને તમારે તમારું મુકા બધી પકડાવા છે.
ઓવે.
તમારે હવે લીધું છે, લીધું છે.
તમારા ડોશી લાયા ને ધપસ્યા નહીં તમે, એ હું યાદ છે નહીં.
હા હા, એ યાદ છે ને લગીરે તમે હો ને એ લગીરે એ અમારે આવશો ને.
એવું હોય છે તો 2 વીઘા પેલું શેતારી તેરી મેલાવડાવીને તમારે ડોશી લાવી આલશે.
હા, અરે હું શેતર તો ઘણી જમીન છે ડોહાને.
હું છે હા.
મને યાર આલજો ભાઈ હો.
ના ના, કશો વાંધો નહીં.
ના ના યાર, આ ચાલો.
જય માતાજી મિત્રો, હું છું કોમેડિયન એક્ટર સેધુભા ઝાલા અને તમામ મારા ચાહક મિત્રોને નમ્ર વિનંતી કે મારી યુટ્યુબ ચેનલ સેધુભા ઝાલા ઓફિશિયલ હવે ચાલુ કરી દીધી છે અને મિત્રો, અવારનવાર ભરપૂર કોમેડીથી વિડીયો તમને જોવા મળશે. તો સેધુભાના કોમેડી વિડીયો જોવા હોય તો મિત્રો, મારી YouTube channel Sedhubha Zala official like કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શિકોતરમાં, જય મેલડીમાં, જય ચામુંડમાં, જય માતા.